નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ખેરવામાં જે ખોટા પુરાવા રજૂ કરી અને પોતે ખાતેદાર બન્યા હતા એવા ખેતરો આપણા ખેરવાની સીમમાં હતા, જેના જાણ તમને થતાં તમે કલેક્ટરશ્રીને પુરાવા સાથે જે અરજી કરેલ હતી તેના સંદર્ભે અત્યારે તમને જે જવાબ મળેલ છે તેમાં તમારું શું કહેવું છે?
મારું નામ મલેક ઇનાયત ખાન રહીમ ખાન છે અને મેં કલેક્ટરશ્રીને અરજી કરેલી હતી. ખોટા ખેરવા ગામમાં જીલુભાઈ ગાંડાભાઈ તે ખોટા ખાતેદાર થયેલા હતા, જેની 6 6 6 તારીખ 6/6/2024ની અરજી કરેલી હતી, જે અરજીની નકલ એ અરજીની નકલ છે. અને બીજી અરજી 15/4/2025ની કરેલી હતી. આ બે અરજી કરતાં એક વર્ષ થતાં કોઈ જાતની તપાસ થયેલી હતી નહીં. પછી હું હાઈકોર્ટમાં જઈને અને પીઆર દાખલ કરી. પીઆર દાખલ કર્યા પછી હાઈકોર્ટે 15/9/25માં 90 દાડાની અંદર તમામ કાર્યવાહી કરી નાખવાની અને રિપોર્ટ કરવાનો આદેશ કરેલો. બાદમાં 10/12ના 10 તારીખે કલેક્ટરે હુકમ કર્યો અને આમને ખેડૂતમાંથી નાબૂદ કરવાનો હુકમ કર્યો. અને હજી સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણી બધી એવી જમીનો છે કે જે જમીનો તપાસ કરવામાં તો ઘણી બધી જમીન 600 700 વીઘા જમીન નીકળે એવી છે, બરાબર. પછી જીલુભાઈ ગાંડાભાઈ ભરવાડ, તેમને કોઈ સંતાન હતા નહીં, જે અમે આમાં અરજી કરેલી છે. તેમના ભાઈ મયાભાઈ ગાંડાભાઈ ભરવાડે તેમના બે સંતાનના ખોટા પેઢિયામાં દર્શાવીને અને ખોટો પેઢિયામાં કરીને જીલુભાઈ ગાંડાભાઈમાં બે સંતાન બતાવી, જીલુભાઈના સંતાન બતાવી દીધા છે. અને 2015માં એમને એ બે છોકરાઓને હિતેશભાઈ દિલુભાઈ તથા દિલીપભાઈ દિલુભાઈ એવું દર્શાવી અને એમને ખાતેદાર ખોટા દર્શાવેલ છે. આ બધી તપાસ ચાલુ છે, જેમાં હાલમાં આમને ખેડૂતમાંથી દૂર કરવાનો હુકમ કરેલ છે. અને હજી આજે ખોટા પીડીઆમાં ખોટા પાન કાર્ડ, ખોટા આધાર કાર્ડ અને આ બધું જે ખોટું પ્રૂફ કરે, જે ખોટા ઓલા થયા વારસાઈ કરેલી છે, તેમાં યોગ્ય તપાસ થાય અને કાર્યવાહી થાય એવી મારી અરજ છે. તપાસ કરવામાં આવે તો એમના પંચાયતમાં પણ ઘણું ખોટું એવું કરેલું છે કે જે મહાવીર જીનિંગ છે, જેનો કોઈ હેતુફેર કે દસ્તાવેજ કર્યો નથી. દરેક મકાન તલાટીએ અને એમને મળીને અને ખોટી આકારણીમાં એમાં નામ ચડાવી દીધેલા છે.
કે સર્વે નંબર 1 જે સરકારી જમીન છે, જેના ઉપર કનૈયા નામની હોટલ સરકારી જમીનનો કબજો કરી બનાવી રાખેલ છે. આમાં જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા એવા જે પંચાયતની અંદર ખોટા પુરાવા કરીને એમને ખોટું કરેલ છે એ, અને આ બધાની તપાસ થાય તો ઘણું બધું જ નીકળે એમ છે. હજી તો ફરતા સુરેન્દ્રનગર જિલ્લા આજુબાજુના જિલ્લામાં 600થી 700 વીઘા જમીન ખોટું કરી નીકળેલ છે અને આ બધી જમીન એમની પાસે કંઈ હતું નહીં. એ હાવ સામાન્ય પરિસ્થિતિના માણસ હતા, તો આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? એ એક વિશેષ તપાસનો વિષય છે કે એક તપાસ થવી જોઈએ કે આ બધા રૂપિયા એમનાથી ક્યાં આવ્યા, કે કોઈ કાળું નાણું ના હોય કે કોઈ બે નંબરના ક્યાંથી આવેલા છે, એની તપાસ થાય તો એમાં બહુ મોટું કૌભાંડ નીકળે એવું છે. તો આ બધાની તપાસ થાય એવી મારી અરજ છે.